બનાસકાંઠાના સુઈગામમાં અતિવૃષ્ટિ સહાયના ફોર્મ ભરવા લોકોને થતી હેરાનગતિને કારણે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને હોબાળો મચાવવામાં આવ્યો. તલાટી કમ મંત્રીની ગેરહાજરીમાં અન્ય વ્યક્તિ દ્વારા સહી કરી અને ગ્રામ પંચાયતનો સિક્કો લગાવ્યા વિના ઘરવેરાની કાચી પાવતી આપતા ગ્રામજનો વધુ ઉગ્ર બન્યા હતા. 2 માસ અગાઉ અતિભારે વરસાદથી સુઈગામ, વાવ, થરાદ, ભાભર સહિત વિસ્તારોમાં પાકો નિષ્ફળ ગયા અને જમીનો ધોવાઈ ગઈ, જેના માટે સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરાયું, પરંતુ સહાયના ફોર્મ ભરાવતી વખતે ફરજિયાત ઘરવેરાની વસૂલાત થતા ગામે ગામ વિરોધના સ્વર ઉઠ્યા છે. સુઈગામ તાલુકા મથકે ફોર્મ ભરવાની કામગીરી દરમિયાન માત્ર એક જ કોમ્પ્યુટર પર કામ થતું હોવાથી લોકો સવારથી સાંજ સુધી બેઠા રહેવું પડે છે અને ખેડૂતોએ તંત્ર સામે તીવ્ર આક્રોશ વ્યક્ત કર્યો.
અમારા ગામની પંચાયતની અંદર કેશ ડોલના ફોરમ માણસોએ ભર્યા, ઓછામાં ઓછા 50,000 રૂપિયા અમને ખર્ચો થયો છે. કોઈ માણસને એક રૂપિયો પણ મળ્યો નહીં અને ફોરમ અમારા ક્યાં જાય કોઈને ખબર જ નથી. પછી અમારા ગામની અંદર તમે રસ્તા જુઓ તો એકલા બાવળ, કોઈને કોઈ જવું હોય આવવું હોય તો ખૂબ તકલીફ પડે છે. અને અત્યારે અમે પંચાયતની અંદર ઘરવેરો ભર્યો, પણ ઘરવે પાવતીની અંદર કોઈ સિક્કો કે કોઈની સહીમાં પણ નથી. કે તમે અમારી પાવતી જોઈ શકો છો, જુઓ કઈ રીતે અહીંયા પાવતી આલી, ઘરથી ઘરે આવીને પાવતી આપી ગયા, પૈસા લઈ ગયા, પણ માથે કોઈ સિક્કો કે સહી નથી. તો અમારે કઈ રીતે મારે ઘર ભેરો ભરવો એનું અમારે શું સમજવાનું? આ
અત્યારે પંચાયતની અંદર એવું ચાલી રહ્યું છે કે કોઈ કોમ્પ્યુટર એટલે એક જ વ્યક્તિ ચલાવી રહ્યો છે અને ચલાવી રહ્યો એમાં એક જ ફોર્મમાં 10 મિનિટ લાગે છે. 10 મિનિટની અંદર કેટલો ફોર્મ ભરાય? એક એક ફોર્મ ભરવા 10 મિનિટ લાગે છે. એટલે કોઈ વ્યવસ્થા નથી પંચાયતની અંદર. એટલે મહેરબાની કરીને એટલું કહેવા માગીએ છીએ કે ફટાફટ 4-5 કોમ્પ્યુટરની વ્યવસ્થા કરાવો અને વ્યવસ્થા કરાવીને ફોર્મમાં પબ્લિક હેરાન થઈ રહી છે, એ કોઈને ખબર પડતી નથી ખાલી. અને અત્યારે પંચાયતની અંદર, ગ્રામ પંચાયતની અંદર કે ઘરવેરાની પાવતી માગી રહ્યા છે. ઘરવેરાની પાવતી આપો તો કે ફોર્મ ચાલશે તમારું, નકર નહીં ચાલે. આવું ચલાવી રહ્યા છે પંચાયતની અંદર.
અત્યારે સુઈગામ પંચાયતમાં 50% ગામ વગેરે તો ઓલા ફોર્મ ભર્યા વગર પાસે જો છે તલાટી હાજર રહેતા નથી. કોમ્પ્યુટરમાં એક છોકરો મજૂરી બેહારે છે, નહીં સી કાગળ કોઈની ડુપ્લિકેટ પાવતી ઘરવેરો હવે પંચાયતમાં છે, કોઈ તલાટી સાહેબના કોના એ મને ખબર નથી. કેમ કે ઓલે સરપંચ બજાર હવે ભરમાણા લાવે છે અને આજે તમે દોરે દોરે હતા. અત્યારે રે પંચાયતનું કૌભાંડ મોટા મોટો કરે છે, કોઈ ગામ એક જ તલાટી. એટલે અમારે તો સરકાર આગળ મોકલે પૈસા દેવા તો જે.
ઘરવેરો ચાલુ કર્યો, બિચારા બે બૈરા કાગળ ઉતારા લઈને આવ્યા. એણે કીધું કે ભાઈ ઘરવેરો મારા પાસે અત્યારે નથી, પાછા જતા રહ્યા. વગર પૈસા શાનો ઘરવેરો ભરે? ઝેરોક્ષ કરાવવાના પૈસા બચારા કરીને ઘરવેરો શાનો ભરે અત્યારે? તાંદા આ ક્યાંથી બધું ઊભું કર્યું નવું? અને ફોર્મ ભર્યા વગર પાછા જતા રહ્યા. તલાટી સાહેબ પંચાયતમાં સવારની વાતના તલાટી સાહેબ હાજર નથી. કોક ઓલે નોકરા પાસે ફોર્મ ભરાવે અને પંચાયત આ સિક્કા તો માથે મારતા નથી પંચાયતના. કાલે પર તલાટી કે આ બદલી જાય તો પછી કહે કે ભાઈ તો તમે પંચાયતની પાવતી લાવો તો મારે સિક્કો જ નથી, તો પછી તમે જાણો, એ પાછો કહેવાના જ છે ને.
તો સિક્કો તો મારવો જોઈએ કે ના મારવો જોઈએ માથે એમ કોઈ ત્યાં? હા, સિક્કો સહી તો જોઈએ ને, પછી ઓવરલાઈન તો થવું જોઈએ ને કે આપણે ઘરવેરાની પાવતી ફરિયાની ઓવરલાઈન તો થવું જોઈએ કે ના થવું જોઈએ? તો ત્યાં સાહેબને બોલાય તો સાહેબ પંચાયતમાં હાજર નથી રહેતા હોય, બોલાય તો નથી આવતા.
અને એક જ કોમ્પ્યુટર છે,
એક કોમ્પ્યુટર ત્યાં કોમ્પ્યુટર ચાર કોમ્પ્યુટર ને ત્યાં ગામના બધા ફોર્મ ભરાઈ દે. એક કોમ્પ્યુટર આ બિચારો એકલો છોકરો શું કરે એકલો? અત્યારે કોઈ આ પંચાયત માથે રણી ધણી નથી. 8 વાગે હા અને સિક્કા લઈને પાછા જતા રહે.